સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આજે આપના નર્સરીમાં આંબાની ગાડી આવી ગઈ છે અને જે પ્રમાણે કે આંબા આવ્યા છે, જોઈ શકો છો કે કેવી બ્રાન્ચ છે, સરસ 8થી 10 ફૂટની હાઇટમાં છે.
એવું નહીં ઉભા રહેતા હોય તો દોરી બાંધી દેજો બીચમાં. હે,
અને બ્રાન્ચ જુઓ તમે કેવી છે, જોઈ શકો છો.
બાર બાર પડવું નહીં જોઈએ. તમારે જ તો મોટા નહીં.
16 બાય 14ની કોથળી આવશે, મોટી બેગ, ને હેવીમાં હેવી આંબા છે, જોઈ શકો છો.
ગાડી એવું હોય, સીઝન સીઝન ગાડી નહીં આપણી નર્સરીમાં એવું હોય, કોક ભરવાની હોય, કોક ખાલી કરવાની હોય.
જોઈ શકો છો કે 10 ફૂટની હાઈટ છે અને કેવો ગ્રોથ છે. વસ્તુ લાજવાબ છે સાહેબ, તમને બલ્બ ક્વોન્ટિટીમાં મળી જશે. કલમ જોઈ શકો છો કે રીતનો ગ્રોથ છે. ફટાફટ ઓર્ડર કરો અને જલ્દીથી મંગાવી લો. બધા લાઈવમાં જ છે આંબા, જુઓ બધા જ 8થી 10 ફૂટ નેટ આવશે.
એ આપણા ઓરેન્જ વાળા ડબ્બામાં પડ્યા છે. હા,
એ કોથળી લઈને પેલા
એક ઓરેન્જ
નીચે મૂક્યું છે.
આવી કલમ તમને આખા ચોમાસામાં ક્યાંય જોવા નહીં મળી હોય, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો કે આ વેરાયટીમાં આવી છે હવે નીલમ. આ નીલમની કલમ છે, જોઈ શકો છો કેવો ગ્રોથ છે અને કેવી સારી ક્વોન્ટિટીમાં છે.
એ બધા છે ને. હા હા, નીલમ છે ને, દોરી બતાવી દેજો. હા, એ શું કર્યો રોડે વાળો? નીલમ 10 મોટા હોયગા, બાકી નાના હોયગા.
આંબાનો ગ્રોથ જોઈ શકો છો કે કઈ રીતનો છે. આખી આખી ગાડી જ છે આપણી પાસે. જલ્દીથી જલ્દી ઓર્ડર કરો. મિત્રો કે મોટી હાઈટવાળા બધા ઝાડ નીચે ઉતરી ગયા છે. જોઈ શકો છો 8 ફૂટ 10 ફૂટની અંદર જોઈ શકો છો કે 10 ફૂટની ઉપર બી છે, 10-11 ફૂટનો આંબો છે એક. હવે તમારે જોઈએ તો તમે નંબર આપેલ છે અને ફોન કરીને તમે ઓર્ડર કરી શકો. અત્યારે બીજા નીલમના ઝાડ ઉતરી રહ્યા છે, નાની બેગમાં છે ને નાના છે. પછી એની પછી આગળ મોટી બેગમાં છે ને મોટી હાઇટમાં છે. જોઈ શકો છો આ રહ્યા આપણા કેસર, જોઈ શકો છો તમે આને મંગાવી શકો છો. બ્રાન્ચ એક નંબર બ્રાન્ચ છે. થડ બી જોઈ શકો છો. એ જોઈ શકો છો કે મિત્રો આ છે મોસંબી. એટલે ગાડી ખાલી થાય છે આંબાની ને આ બીજો એક સ્ટોક પડ્યો છે નાનો, જે 5 ફૂટમાં એક્ઝેક્ટ છે. જોઈ શકો છો. આ છે મોસંબી, આ છે આપણી લીંબી, કાગદી લીંબી. આ રામફળ છે. જોઈ શકો 5 ફૂટ 4 ફૂટની હાઇટમાં છે. સીતાફળ છે. કલમી ડ્રાફ્ટેડ આવે ને એની પણ ફૂલ લાગેલા છે. પછી ચીકુ છે અને છે આપણા લીચીના પ્લાન્ટ. જોઈ શકો છો કે આ ક્વોન્ટિટી બહુ સરસ છે. જોઈ શકો છો કે આ છે 6-7 ફૂટની અંદર ને જાડા થડમાં મોટી હાઇટ મોટી લેન્થમાં છે. એનો સારો ગ્રોથ છે એનો. આ ઓર્ડર કરી શકો છો. પછી ક્વોલિટી જુઓ, ક્વોલિટી કેસર.